રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના પરિમલ નથવાણી પર ગોધાવીના ખેડૂતોએ આક્ષેપ લગાવ્યા કે અમદાવાદના ગોધાવીમાં તેમની જમીન સસ્તા ભાવે પડાવી લેવા માટે તેઓ ધાકધમકી, ડર અને સરકારના સાથનો પ્રયોગ કરી રહ્યા છે. નવજીવન પાસે આ ખેડૂતો આવ્યા હતા, પીતી ઠાલવી હતી, પરંતુ આજે કેબિનેટ બાદ સરકારની પત્રકાર પરિષદમાં પત્રકારે સવાલ કરી નાખ્યો અને મૂંઝવી દીધા સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલને. વિગતવાર વાત કરીએ, Rushikesh Patel કેવા ગોળ ગોળ જવાબ આપવા મજબૂર બન્યા કેબિનેટ બાદ પત્રકારોની સામે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ગોધાવી ખાતે ખેડૂતો આક્ષેપ લગાવી રહ્યા છે કે તેમની જમીન પરિમલ નથવાણી, કે જેઓ રિલાયન્સના ડિરેક્ટર છે, અને ગણેશ હાઉસિંગના ડિરેક્ટર શેખરભાઈ દ્વારા પડાવી લેવા માટે, સસ્તામાં મેળવવા માટે ધાક ધમકી, ડર અને સરકારની સત્તાનો પ્રયોગ કરવામાં આવી રહ્યો છે. આ સમાચાર નવજીવન બતાવી ચૂક્યું છે. ત્યારે આજે ગાંધીનગર ખાતે સરકારની કેબિનેટની બેઠક પૂર્ણ થઈ બાદમાં Rushikesh Patel દ્વારા પ્રવક્તા મંત્રીના હોદ્દાની રૂએ પત્રકારો સાથે પરિષદ યોજવામાં આવી અને ત્યાં પત્રકારો ઋષિકેશ પટેલને સવાલ પૂછી રહ્યા હતા. ત્યારે એક સવાલ એવો પણ પૂછવામાં આવ્યો કે ગોધાવી ગામના ખેડૂતો આક્ષેપ લગાવી રહ્યા છે તે મામલે સરકાર શું કરશે? ઓલિમ્પિક મામલેનો આ સવાલ હતો અને તે સવાલના જવાબમાં ઋષિકેશભાઈ ગોળ ગોળ ફેરવી રહ્યા હતા, પરંતુ પત્રકારે ફરીથી આ સવાલ પૂછ્યો. પહેલા ગોળ ગોળ આપેલો જવાબ સાંભળો, ફરી બીજી વખત પત્રકારે શું પૂછ્યું એ બાદમાં સાંભળીએ.
ઓલિમ્પિક્સ બે હજાર છત્રીસને લઈને રાજ્ય સરકારની કેવી તૈયારીઓ છે અને થોડા સમય પહેલા ગોધાવી અને આજુબાજુના ગામડાના ખેડૂતોએ વિરોધ કર્યો હતો, એને લઈને સરકાર શું કરી રહી છે?
રાજ્ય સરકાર અહીંયા ગુજરાતની અંદર વર્ષો પહેલાં જે ઉદાસીનતા સેવાતી હતી રાજ્ય માટે, રમતગમત માટે, પરંતુ ખેલ મહાકુંભની શરૂઆતની સાથે ગુજરાતમાંથી તમે જોયું કે ક્રિકેટની અંદર ચાર જેટલા આપણા મહારથી ખેલાડીઓ વિશ્વ કક્ષાએ નામના મેળવી છે અને બીજી કેટલીય એથ્લેટિક્સ છે, દોડ છે જેવી પ્રવૃત્તિઓ જેવા રમતની અંદર પણ આજે નામનાઓ કરી રહ્યા છે. ત્યારે આને પ્રોત્સાહન મળે, બે હજાર છત્રીસની અંદર ચોક્કસ યોજાય ગુજરાતમાં, ગુજરાત યજમાન બને તો ગમશે, ભારત યજમાન બને તો ગમે, પરંતુ એ એના માટે નહીં, પરંતુ ખેલ જગતમાં રમત જગતને પ્રોત્સાહન માટે પ્રવૃત્તિઓનો વ્યાપ વધારવા માટેની સરકારની પૂરી તૈયારીઓ છે.
તમે સાંભળ્યું એમ પત્રકારે સવાલ પૂછ્યો કે બે હજાર છત્રીસમાં ઓલિમ્પિકના આયોજનને લઈ ગોધાવીના ખેડૂતો વિરોધ કરી રહ્યા છે તે મામલે સરકાર શું કરે છે? પરંતુ રમતવીરોના જવાબ આપવા લાગ્યા Rushikesh Patel. અને હવે ફરીથી પત્રકાર ફરી સવાલ કરે છે કે ખેડૂતો વિરોધ કરીને આક્ષેપ કરી રહ્યા છે તેનું શું છે? તેના જવાબમાં Rushikesh Patel શું બોલ્યા એ પણ સાંભળો.
સાહેબ, ખેડૂતોના વિરોધને લઈને શું કહેવું છે? ત્યાં ગોધાવી અને આસપાસના ગામના ખેડૂતોના જે જે ખેતરની માપણી થઈ રહી છે એમણે એમણે વિરોધ કર્યો છે, સરકારમાં રજૂઆતો પણ કરી છે.
સરકારમાં રજૂઆતો કરી હશે તો ચોક્કસ જે કક્ષાએ રજૂઆત થઈ, આદરણીય મુખ્યમંત્રી શ્રી એ બાબતનો રિવ્યૂ લઈ અને એનો નિર્ણય કરશે.
તમે સાંભળ્યું એ પ્રકારે પ્રવક્તા મંત્રી Rushikesh Patel પાસે આ મામલે બોલવા જવાબ ન હતો અથવા તો તેઓને ગોળ ગોળ જવાબ આપવા માટેની મજબૂરી આવી પડી હતી, કારણ કે નામ હતું પરિમલ નથવાણી અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના તેઓ ડિરેક્ટર છે, માટે કદાચ સરકારના પ્રવક્તા મંત્રી નામ બોલવાથી પણ ખચકાટ અનુભવતા હશે. તેમણે કહ્યું કે મુખ્યમંત્રીને જો ફરિયાદ મળી હશે, રજૂઆત મળી હશે તો તેઓ યોગ્ય કાર્યવાહી કરશે. પરંતુ navajivan news તમને જામનગરથી અહેવાલો બતાવી ચૂક્યું છે કે પરિમલ નથવાણી પર કેટલા આક્ષેપ જમીન પડાવી લેવાના, પચાવી લેવાના, કબજા કરી લેવાના અથવા તો સત્તાનો ઉપયોગ કરી સંપાદિત કરાવી લેવાના લાગી ચૂક્યા છે. આ તમામ આક્ષેપોની વચ્ચે તેમને કયા મુખ્યમંત્રીએ ન્યાય અપાવ્યો એ પણ સવાલ છે. ત્યારે હવે ગોધાવી ગામના ખેડૂતોને કયા મુખ્યમંત્રી ન્યાય અપાવશે તે મોટો કોયડો છે અને તે ઉકેલાવો જરૂરી પણ છે. સાબાસ અને સલામ છે આ પત્રકાર મિત્રને કે જેમણે આ સવાલ કર્યો અને તેમને મજબૂર કરી આ સરકારને અવાજ સાંભળવા માટે એ ખેડૂતોનો કે જેઓ પીડાઈ રહ્યા છે, દુઃખી બની ગયા છે, કારણ કે તેમની કરોડોની કિંમતી જમીન કોઈને સસ્તામાં પડાવી લેવી છે તેવા તેઓ આક્ષેપ કરી રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર, આ જ પ્રકારની પડદા પાછળની કહાની અને આ જ પ્રકારનો તમારો અવાજ નવજીવન છે, માટે તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.